મા ભગવતીના આયા તો કદાચ એમ કહેતા દાણા ખોટા દેવ ખોટા, લે 5 મિનિટ. કદાચ કોઈ માણસ એમ કહેતો દાણા ખોટા દેવ ખોટા, તો એને કહેજો બાપ, આયા ભૂપત બાપુના હાથેથી વાસાક વધાવો લઈને જાય. અને હજી બાપ આ 2-3 વર્ષના ગાળાની વાત. અરે બાપ, દલવાડી સમાજ, વાહ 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 વાહ. અરે ભૂપત બાપુ એમ કે બાપ દાણાની જરૂર નથી, મારી માં બોલી જાય ને એ મન મંજૂર હોય બાપ. અરે બાપ, બોટાદના દલવાડી સમાજ મુકેશભાઈ હજી હાલમાં અહીંયા આવ્યા છે માતાજીના દીકરાને પગે લગાડવા માટે. અરે બાપ, ડોક્ટરે એમ કહી દીધું હતું, કદાચ મુંબઈ સુધી, કદાચ સુરત સુધી બતાવી દો, અહીંયા ભાવનગરની માલપા દવા લેવા આવતા એને એમ કીધું હતું કે આને સંતાન ન થાય. એક દીકરી હતી પણ હવે સંતાન ન થાય. અને આ વેદના તો એટલા બધા બહેનો બેઠા ને, એ બાપ જેને કુખે પડી હોય ને એને જ ખબર હોય, જેને વિસી કર્યો હોય ને એને જ ખબર હોય કે આની વેદના કેવી થાય. પગલીનો પાડનાર તેને મેલડીમાં
A23 लाया है इंडिया का सबसे बड़ा रमी मेला।
ડોયલા. નરસિંહ ભગતની મેલડી મોટા હુરકા 500 રૂપિયા આપી અને મારી ભૂરિયા વડની મેલડી વધાવે.
શિહોરથી દાવો કરવા આવ્યા ચૌહાણ પરિવાર 501 રૂપિયાથી મારી ભુરિયાવટની મેલડી.
ધન્યવાદ. મુકેશભાઈને સુરત સુધી મુંબઈ સુધી ના પાડતી હતી કે આને હવે સંતાન નો થાય. આ લાલજીભાઈ અમારા સાબુત છે. અને લાલજીભાઈ કુમકુમ વાળા એમ કીધું બાપ તમે બધે રખડી વળ્યા ને, એટલે મુકેશભાઈ એમ કીધું બાપા હવે થાકી ગયો છું, આ દુનિયામાં હવે કોઈ ડોક્ટરો બાકી નથી મેં ક્યાં, જ્યોતિષો બાકી નથી મેં ક્યાં, કોઈ દેશી વૈદ્યો બાકી નથી મેં ક્યાં. એટલે લાલજીભાઈ એમ કીધું જા જા બાપ જા, એક વખત મારી ભૂરિયા વડની મેલડી બેઠી ને ના લઈ જા, અને કદાચ જો મારી મેલડી દીકરો ન આપે ને તો બાપ ભગવો ભેખ મટી જશે. અરે બાપ, તેથી લાલજીભાઈ અહીંયા લઈને આવ્યા. એટલે ભૂપત બાપુએ મારી મેલડીને આરાધ કર્યો, માં કાકા ખૂટે, કુટુંબ ખૂટે, મારો મામાનો મોહાળ ખૂટે, પણ તારે ખૂટાનો વદાડ નહોતો. હે મારી વડવાળી મેલડી.
એ માં, મારો નોધારાનો આધાર, મારા એકલ. અરે બાપ, આ માણા હે આ મેલડીની પાસે આહુડા પાડ્યા હોય ને તો પોતાના માટે કોઈ દી નથી પાડ્યા હો. આ એનો હું સાક્ષી છું. બીજાની માટે દુખિયા આવે ને એની હાટું થઈને આ વડે મેલડીને કીધું કે એ માં ઊભી થા ને આનું કામ કર માં. આ એવો માણસ છે, આ જોગી કાંઈ જેવો તેવો નથી બાપ. તેથી મુકેશભાઈ દલવાડીને કીધું જા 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 જા, મારી મેલડી કે છે આજથી 3 મહિના અને 90 દિવસ, 90 દિવસ, 3 મહિના એટલે 90 દિવસ. જો 90 દિવસમાં તારા ડોક્ટરો ના પાડી છે ને, ન્યાય પાછો રિપોર્ટ કરાવવા જાજે. જો રિપોર્ટમાં જો હારા દિવસો દેખાડે ને તો માનજે કે મારી વડવાળી મેલડી આપેલા. અરે બાપ, 3 મહિના પૂરા નહોતા થયા. લાલજીભાઈ સાક્ષી છે, 3 મહિના પૂરા નહોતા થયા, હવા મહિનો જેવું થયું હતું. અને બાપ જે ડોક્ટરોએ ના પાડી છે ને રિપોર્ટની, એના એ ડોક્ટરો પાસે રિપોર્ટ કરાવવા ગયા અને એના એ ડોક્ટરોએ કીધું કે આ શક્ય નથી. હે કે આ શક્ય નથી, કાં કોક તમારું ધર્મ આવી ગયું હોય, બાકી નકર બીજું કોઈ ન કરી કે આ જગતમાં. અરે બાપ, તેથી મુકેશભાઈ એમ કીધું આ તો મારી મેલડી આવી કે બાકી બીજાની તેવડ નથી મારા બાપ. અરે બાપ, હવા મહિને એ દીકરાનું વધાન રાખી દીધું અને હજી હાલમાં 9 મહિને, 9 મહિને જન્મ, 9 મહિને 13 દિવસે જન્મ થયો અને આજે હાલમાં અહીંયા અત્યારે પગે લગાડવા આવ્યા. ક્યાં છે બાપા એ દીકરો? લાવો તો આણી બાપ. અરે બાપ, એવા તો અહીંયા કેટલાય કામ કર્યા. હું તો એમ કહું છું, એટલા બધા માણસની માલપા કેટલા એવા બેઠા અહીંયા મેલડી, આ વડવાળી મેલડી કામ કર્યા. એ કોને કોને ઉસાંગળી કરો છે, જેના જેના કામ કર્યા હોય. એ લાલજીભાઈ, આ કેમેરો બધા સામે ફેરવજો. મેલડીના કામ કર્યા હોય ને એનો હું વાત કરવાનો છે આમાં. વાહ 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 વાહ, મારી વડલા વાળી મેલડી, વાહ બાપ. જેમ વડલાની ડાળું ફૂટે ને એમ મેલડીના ડાળે ડાળે કામ પડ્યા બાપ. વાહ વાહ. આ દિનેશભાઈ માંડવો કર્યો ને, આ માંડવો એમ નામ નથી કર્યો બાપ. 3 દીકરી ઉપર એને ડોક્ટરોએ કીધું હતું કે હવે દીકરીઓ નહીં થાય. અરે બાપ, 3 દીકરી માથે આ મેલડી પાસે, ભૂપત બાપુ પાસે આહુડા પાડ્યા હતા કે બાપ મારા જગતમાં હવે બીજું કોઈ નથી અને મેલડી સિવાય હવે ક્યાંય રખડવું નથી. તેથી મારી મેલડી કીધું હતું જા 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 બાપ જા, 9 મહિને અને 13 દિવસે જો દીકરો આપો ને તો માનજે કે મારી ભૂરિયા વડની મેલડી બોલી હતી બાપ.
ઉગતાના પોરની મસાણી મેલડીને વધાવે છે. ભૂરિયા વડવાળી મેલડીના ભરોસે 200 રૂપિયા આવે. વાહ વાહ, એક 200 રૂપિયા મને જગદીશભાઈ મેલડીની વાતમાં આપે બાપ, ધન્યવાદ. એ મારી મેલડી જાજુ આપશે બાપ. વાહ વાહ, અમારે આ ભાઈ.